તાપી જિલ્લા ભાજપમાં આંતરિક જૂથવાદ. કાલે પ્રદેશ પ્રમુખના કાર્યક્રમ પહેલા જ જૂથવાદ. પ્રદેશ યુવા મોરચાના મંત્રી સુરજ દેસાઈ સામે આરોપ. પાર્ટી વિરોધી કૃત્ય, કાર્યકર્તાઓને ધમકાવતા હોવાનો આરોપ છે. પાર્ટીના કામોમાં સુરજ દેસાઈ અડચણ ઊભી કરતા હોવાનો પણ આરોપ. પચાસથી વધારે હોદ્દેદારો, કાર્યકર્તાઓ જિલ્લા પ્રમુખને ફરિયાદ કરી. પ્રદેશ યુવા મંત્રી સુરજ દેસાઈએ આ તમામ આરોપોને ફગાવ્યા છે. કિન્નાખોરી રાખી ખોટા આરોપ લગાવવામાં આવતા હોવાની વાત સુરજ દેસાઈએ કરી.
એમાં જેના નામ અને સાઇન છે એવા હોદ્દેદારોએ સામેથી મને ફોન કરીને કીધું છે કે આ અમારી સહી નથી, કોરા કાગળ પર અમારી સહી કરાવવામાં આવી છે અને એક રાજકીય કિન્નાખોરીનું એક ષડયંત્ર અમુક લોકો દ્વારા કરવામાં આવ્યું છે અને તે લોકોએ જેમની સાઇન છે, જેવા અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, મંડળના મહામંત્રી, મંડળના ઉપપ્રમુખ, મંડળના મંત્રી અને બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર સંયોજકોએ અમને સહી કરેલો એક બીજો પત્ર લખી આપ્યો છે કે આ વ્યક્તિગત આક્ષેપ અમે કોઈ કર્યા નથી, કોરા કાગળ પર અમારી સહી કરવામાં આવી છે અને સુરજ દેસાઈ ઉપર લાગેલા આક્ષેપો તદ્દન પાયા વિહોણા અને જુઠ્ઠા છે. એવા પત્ર ઉપર એ લોકોએ ફરીથી સહી કરી આપી છે, કારણ કે એ લોકો પાસે કોરા કાગળ પર સહી કરવામાં આવી હતી. આ એક આવનારા સંગઠનના માળખાને ધ્યાને લઈને એક બદ ઇરાદાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા અને બદનામી કરવા માટેનું કરવામાં આવેલ કૃત્ય છે.